મહેસાણામાં દિવ્યાંગ ખેલાડીઓની પ્રતિભાને પાંખો આપવા માટે સ્પેશિયલ ખેલ મહાકુંભ બે હજાર પચીસ અંતર્ગત અ, જિલ્લા કક્ષાની એથ્લેટિક્સ અને સિટિંગ વોલીબોલ સ્પર્ધા યોજાઈ હતી.
મહેસાણામાં દિવ્યાંગ ખેલાડીઓની પ્રતિભાને પાંખો. સ્પેશિયલ ખેલ મહાકુંભ બે હજાર પચીસ અંતર્ગત જિલ્લા કક્ષા એથ્લેટિક્સ અને સીટિંગ વોલીબોલ સ્પર્ધા યોજાઈ. સરકાર દ્વારા દિવ્યાંગ ખેલાડીઓમાં રહેલ સુષુપ્ત શક્તિઓને બહાર લાવવાના ભાગરૂપે આજે મહેસાણા જિલ્લામાં દિવ્યાંગ ખેલાડીઓ માટે વિશેષ રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત હસ્તકની જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર મહેસાણા તથા માન્ય જિલ્લા રમતગમત મંડળ, પેરા સ્પોર્ટ્સ એસોસિએશન મહેસાણા દ્વારા દિવ્યાંગ સેવા પરિસર, કુવાસણા, વિસનગર ખાતે સ્પેશિયલ ખેલ મહાકુંભ બે હજાર પચીસ અંતર્ગત શારીરિક ક્ષતિગ્રસ્ત ભાઈઓ બહેનો માટે જિલ્લા કક્ષા એથ્લેટિક્સ અને સીટિંગ વોલીબોલ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. દિવ્યાંગ સેવા પરિસર, કુવાસણા, વિસનગર ખાતે આયોજિત આ સ્પર્ધામાં જિલ્લાના વિવિધ વિસ્તારોમાંથી આવેલા આશરે બે બસો ને એકવીસ જેટલા દિવ્યાંગ ખેલાડીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ સ્પર્ધાનું આયોજન સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર મહેસાણા અને પેરા સ્પોર્ટ્સ એસોસિએશન મહેસાણા દ્વારા સંયુક્ત રીતે કરવામાં આવ્યું હતું. મહેસાણાના ધારાસભ્ય મુકેશ પટેલે ઉપસ્થિત રહી દિવ્યાંગ ખેલાડીઓને અભિનંદન પાઠવ્યા હતા અને જિલ્લા કક્ષાએ ઉત્તમ પ્રદર્શન કરી રાજ્ય કક્ષાએ પણ આગળ વધે તેવી શુભેચ્છા વ્યક્ત કરી હતી. કાર્યક્રમના અધ્યક્ષ તથા ઉદ્ઘાટક તરીકે ઋષિકેશ પટેલ ઉપસ્થિત રહેવાના હતા, પરંતુ આકસ્મિક કારણોસર તેઓ હાજર રહી શક્યા ન હતા અને તેમણે શુભેચ્છા સંદેશ પાઠવ્યો હતો. આ પ્રસંગે મહેસાણા ધારાસભ્ય મુકેશ પટેલ, અર્બન બેંકના ડિરેક્ટર આનંદ પટેલ, જિલ્લા ડેપ્યુટી રમતગમત અધિકારી કિલોલ સાપરિયા, પેરા સ્પોર્ટ્સ એસોસિએશનના હોદ્દેદાર સહિત અનેક મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહેસાણા જિલ્લા રમત વિકાસ અધિકારી કિલોલ સાપરિયાએ જણાવ્યું કે દિવ્યાંગ ખેલાડીઓ માટે જિલ્લા કક્ષાની એથ્લેટિક સ્પર્ધામાં સો મીટર દોડ, ગોળાફેંક, ચક્રફેંક, લાંબી કૂદ, ભાલાફેંક, સીટિંગ વોલીબોલ, સાયકલિંગ સહિત વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્લેટફોર્મથી દિવ્યાંગ ખેલાડીઓ પોતાની પ્રતિભા પ્રદર્શિત કરી રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ પહોંચે તે હેતુ સાથે આયોજન કરાયું છે. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
મારું નામ કિલ્લોલ સાપરિયા છે. હું જિલ્લા રમત વિકાસ અધિકારી મહેસાણા તરીકે અહીંયા ફરજ બજાવું છું અને આજ રોજ સ્પેશિયલ ખેલ મહાકુંભ અંતર્ગત મહેસાણા જિલ્લાની જિલ્લા કક્ષાની એથ્લેટિક્સ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સો મીટર દોડ, ચક્રફેંક, ગોળા ફેંક, લાંબી કૂદ, આ બધી ઇવેન્ટો આજે રોજ અહીંયા અહીંયા યોજાવાની છે.
ખાસ કરીને આ કાર્યક્રમની અંદર, આ રમતગમત ઉત્સવની અંદર દિવ્યાંગોના શું પ્લેટફોર્મ મળી રહે છે અને શું પ્રતિભા સાબિત કરી?
દિવ્યાંગ ખેલાડીઓ માટે આ એક ખૂબ જ સારું પ્લેટફોર્મ એ લોકો માટે સાબિત થઈ રહ્યું છે, કારણ કે દિવ્યાંગ ખેલ મહાકુંભ થકી જે એ લોકો માટેની જે સ્પર્ધા છે, એથ્લેટિક્સ છે, વોલીબોલ છે, ક્રિકેટ છે, આવી સ્પર્ધાઓના માધ્યમથી તેઓ તેમનું કૌશલ્ય દાખવવામાં ખૂબ સારું એવું પ્રદર્શન કરી રહ્યા છે.
શું તમારું નામ શું છે અને આજે તમે કઈ સ્પર્ધામાં ભાગ લીધો છે અને આ સ્પર્ધાઓમાં ભાગ લેવાથી દિવ્યાંગોને શું શું ફાયદા થઈ છે?
હું વડનગરથી મહાશક્તિ વિકલાંગ કલ્યાણ સંઘમાંથી આવું છું. હું સાયકલ અને વ્હીલચેરમાં ભાગ લીધો છે. હું દર સાલ પહેલો ને બીજો નંબર લાવું છું અને આ નંબરથી અમને જે પૈસા મળે એનાથી અમે આગળ બી કામ કરીએ છીએ અને સુરેખાબેન અમને હેલ્પ બી કરે છે. નીતેશ ખત્રી, હિતેશભાઈ ખત્રી બી અમને બહુ હેલ્પ કરે છે. રમતો અમે અમને લાવે છે, પ્રેક્ટિસ કરાવે છે અને બધી રીતે અમને હેલ્પ કરે છે.
ખાસ કરીને અહીંયાનું આયોજન કેવું લાગ્યું?
આયોજન મસ્ત છે. અમે બે દિવસ આવ્યા હોય તો અમારી ઘર ઘરની ફેમિલી હોય એ રીતે સુરેખાબેન અને અશોકભાઈ અમારી સારવાર કરે છે.
જય હિન્દ, નમસ્કાર. દિવ્યાંગ ખેલ મહાકુંભ કુવાસણા બહુ સરસ મજાનું આયોજન કર્યું. સવારે નાસ્તા પાણી પણ પૌષ્ટિક, સારી રીતે કોઈ પણ પ્રકારની તકલીફ નહીં પડે એવી રીતે મેદાન પણ સાફ સુથરું કરેલું છે અને એની અંદર ખૂબ જ આનંદ થાય છે કે જે ભાગ લઈ અને અમે આગળ જઈ શકીએ. દરેક દિવ્યાંગ મિત્રો એ સાથે સરસ રીતે એ ભાગ લઈ ચૂક્યા છે, એટલે ખૂબ ખૂબ બહુ જ સરાહનીય કામ છે આ દિવ્યાંગ મિત્રો જે ખેલ મહાકુંભની અંદર જે અકલ્પનીય છે કે જે આ દિવ્યાંગ મિત્રો અહીંયા મેદાનની અંદર આ રમત રમી રહ્યા છે, તો આભાર એમનો.
શું નામ આપણું?
ગઢવી ભરતકુમાર બી.
તમે કઈ સ્પર્ધામાં ભાગ લીધો?
ગોળા ફેંક. હું ગોળા ફેંકમાં અને વ્હીલચેરની અંદર ભાગ લીધો છે. હું શિક્ષક છું.
સાહેબ, આજના ખેલ મહાકુંભ વિશે શું કહેશો દિવ્યાંગ બાળકોને?
આજે વિસનગર ખાતે ઉત્તર ગુજરાત દિવ્યાંગ કલ્યાણ સંઘ દ્વારા અને સાથે સાથે સરકારના રમતગમત અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા જિલ્લાના સ્પેશિયલ દિવ્યાંગ ખેલ મહાકુંભની અંદર વિસનગર ખાતે યોજા યોજાઈ રહ્યો છે. અને માનનીય દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi સાહેબે આ સમાજના જે પહેલાં વિકલાંગ વ્યક્તિઓ તરીકે જેમને આપણે ઓળખતા હતા, પરંતુ એમણે માનનીય શ્રી નરેન્દ્રભાઈ modi સાહેબે એક દિવ્યાંગ એટલે કે અદ્ભુત શક્તિ ધરાવતા આ દીકરા દીકરીઓ છે એ દિવ્યાંગ શબ્દ આપીને એમનું બહુમાન કર્યું છે. આજે આ ખેલ મહાકુંભની અંદર મહેસાણા જિલ્લાના જે ટ્રાઇસિકલ અને સિટિંગ વોલીબોલની સ્પર્ધા આ પરિસરમાં યોજાઈ રહી છે, એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, શુભકામનાઓ આપું છું. અહીંયા જિલ્લા કક્ષાની અંદર એ લોકો પ્રથમ અને દ્વિતીય સ્થાન મેળવીને એ રાજ્ય કક્ષાએ જાય એવી પણ હું એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, શુભકામનાઓ આપું છું. સાથે સાથે આ જે સંસ્થા એ જે કામ કરી રહી છે દિવ્યાંગ વ્યક્તિઓ માટે એ ખરેખર સરાહનીય છે અને રોજગારીની તાલીમ આપવાનું પણ આ સંસ્થા દ્વારા જે કામ કરી રહ્યું છે એ ખરેખર પ્રેરણાદાયક છે અને આ સંસ્થાનો ઉત્તરોત્તર વિકાસ થાય એવા માટે હંમેશા અમે લોકો પણ તૈયાર અને અમારા તરફથી જે પણ મદદ એમને જોઈતી હશે એ માટે અમે તૈયાર છીએ અને સાથે અશોકભાઈને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ, શુભકામનાઓ આપું છું.
ઉત્તર ગુજરાત દિવ્યાંગ કલ્યાણ સંઘ વિસનગર દિવ્યાંગ સેવા પરિસરની અંદર આજે અસ્થિ વિષયક દિવ્યાંગજનોનો સ્પેશિયલ ખેલ મહાકુંભનું આયોજન કરેલ છે. આ ખેલ મહાકુંભની અંદર બસો ને એકવીસ ખેલાડીઓએ ભાગ લીધો છે અને આજે એથ્લેટિક રમત રમશે, જેની અંદર પ્રથમ ક્રમે વિજેતા થાય જિલ્લા કક્ષાએ તો પાંચ હજારનું ઇનામ છે, દ્વિતીય ક્રમે વિજેતા થાય તો ત્રણ હજાર છે અને તૃતીય ક્રમે વિજેતા થાય તો બે હજાર છે. આ ખેલાડીઓ પૈકી પ્રથમ ક્રમે આવેલા ખેલાડી રાજ્ય કક્ષાએ રમવા જશે, ત્યાં પ્રથમ ક્રમે વિજેતા થનાર ખેલાડીને દસ હજાર ઇનામ, બીજા ક્રમે વિજેતા થનારને સાત હજાર અને ત્રીજા ક્રમે વિજેતા થનાર ખેલાડીને પાંચ હજારનું ઇનામ પ્રાપ્ત થાય છે. રાજ્ય કક્ષાએ જેમનું પરફોર્મન્સ સારું હોય એવા ખેલાડીઓ પેરાસ્પોર્ટ એસોસિએશન દ્વારા નેશનલની સ્પર્ધાઓમાં ભાગ લે છે અને ત્યાં પ્રથમ ક્રમે આવનાર ખેલાડીને બે લાખ રૂપિયા, બીજા ક્રમે આવનાર ખેલાડીને એક લાખ રૂપિયા અને ત્રીજા ક્રમે આવનાર ખેલાડીને પચાસ હજારનું ઇનામ પ્રાપ્ત થાય છે. આ રીતે નેશનલમાં રમ્યા બાદ તેઓ ઇન્ટરનેશનલ માટે પસંદગી પામે છે અને ઇન્ટરનેશનલમાં જે મેડલ લાવે એ લોકોને ગુજરાત સરકાર અને ભારત સરકાર એમની અલગ અલગ યોજના પ્રમાણે એમને પુરસ્કાર આપે છે. એ ઉપરાંત સરકારી નોકરીમાં પણ તેમનો સમાવેશ કરી અને તેમની શૈક્ષણિક લાયકાત પ્રમાણે ક્લાસ ટુ અને ક્લાસ થ્રીની નોકરી પણ એમને આપે છે. તો આ પ્રમાણે ભારત સરકારના આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે ખેલકૂદને ખૂબ જ મહત્ત્વ આપ્યું છે અને એના લીધે ખેલાડીઓ ખૂબ પ્રોત્સાહિત થાય છે અને ઘણા બધા ખેલાડીઓ અત્યારે ગ્રાઉન્ડ ઉપર આવતા થઈ ગયા છે. ભવિષ્યની અંદર પણ પેરાસ્પોર્ટ એસોસિએશન દ્વારા અહીંયા આપણે જે ભારતની અંદર જે એશિયન ગેમ થવાની છે એની પણ અમે અત્યારે પૂર્વ તૈયારી હવે કરી રહ્યા છીએ.